ઘર ફક્ત ઈંટ પથ્થરોથી નથી બનતું. ઘર બને છે સપના, સુરક્ષા અને આત્મસન્માનથી. એવું જ ઘર છે નાંદોદ તાલુકાના કરાઠા ગામના સતીષભાઈ વસાવાનું, જ્યાં તેમના પરિવારની આશાઓ, ખુશીઓ અને લાગણીઓ પણ વસે છે.
પહેલાં પરિસ્થિતિ એટલી ખરાબ હતી. ચોમાસાની ઋતુમાં જ્યારે વરસાદ ચાલુ હોય તે ટાઈમે છત પરથી પાણી ટપકતું હતું, જીવાતો આવી જતા હતા, ઝેરી જીવાતો, દેડકા છે, પછી સાપ સાપલે એવું બધું આવી જતા હતા જીવાતો. ઘરના બધા મેમ્બરો, મારા જે બાળકો છે, વડીલોને એ બધા બીમાર પડી જતા હતા. છોકરાઓને અભ્યાસમાં પણ ઘણી તકલીફ પડતી હતી.
ભારતના લાખો પરિવારોનું પોતાના ઘરનું સપનું સાકાર કરવાના શ્રી નરેન્દ્રભાઈ મોદીના નિર્ધારનું મૂર્તિમંત રૂપ એટલે પ્રધાનમંત્રી આવાસ યોજના.
2022-23માં આ મકાન માટે સહાય માટે ફોર્મ ભર્યું. 1,20,000ની મને સહાય થઈ. અત્યારે હું મારું પાકું મકાન બનાવી લીધું છે.
ગ્રામીણ વિસ્તારો માટેની પ્રધાનમંત્રી Avas Yojana (ગ્રામીણ) અંતર્ગત આર્થિક રીતે વંચિત વ્યક્તિઓને ફક્ત કાયમી આવાસ જ નહીં, પરંતુ વીજળી અને રોડ કનેક્ટિવિટી જેવી અતિરિક્ત સુવિધાઓ પણ આપવામાં આવે છે.
પાકા મકાનમાં મને સંડાસ બાથરૂમની વ્યવસ્થા પણ થઈ ગઈ છે. વીજળી પણ મને 24 કલાક મળે છે. બાળકોએ શાંતિથી ભણે છે ઘરમાં. મારો પરિવાર પણ ઘરમાં ખૂબ ખુશ છે.
આ વાત ફક્ત સતીશભાઈની નહીં, પરંતુ એ તમામ લોકોની છે જે આજે ગર્વથી માથું ઊંચું કરીને કહી શકે છે, હવે મારી પાસે પણ ઘર છે.